ત્યારે આપણે થોડીક જગ્યા આપીશું, એટલા માટે કે દીકરીઓ સ્વાગત ગીત પણ સ્ટેજ પર રજૂ કરવાની છે.
આપણે આ પાછળ જે ટીમ છે એ થોડા પાછળ રહીશું. મિત્રો, આપણે આ મહેમાનો આવ્યા છે એની થોડી જગ્યા કરીશું. આપણી વચ્ચે ધાનપુર તાલુકાના આપણા સમાજના લોકો આપણી વચ્ચે આવ્યા છે, તો એમનું આપણે અભિવાદન કરીશું. જય જય કોળી સમાજ.
ચાલુ કર ભાઈ. જય જય કોળી સમાજ. માંધાતા ભગવાન કી, માંધાતા ભગવાન કી.
થોડા આપણે આગળ આગળ જગ્યા લઈ જઈશું. ત્યાં જ હવે મહેરબાની કરીને વ્યવસ્થા જાળવીશું. આપણી વચ્ચે તમામ મહેમાનો આવી ચૂક્યા છે. હવે આપણા આદરણીય પ્રમુખ સાહેબ પણ પધારવાના છે, તો આગળ થોડીક જગ્યા રાખીશું. આ વચ્ચે વચ્ચેનો પટ્ટો મારા ભાઈ, ઓ પેલા થોડીક આગળ પાછા રાખીશું. આ કેમેરા વાળા ભાઈ છે. ઓ ભાઈ, થોડીક થોડીક વચ્ચે જગ્યા કરો મારા ભાઈ. મિત્રો, આપણે પોતપોતાનું આપણી કોળી સમાજની તાકાત દેખાડવાની છે આજે. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. માંધાતા ભગવાન કે, હર હર મહાદેવ. આપણી વચ્ચે ઋષિ ભારતી બાપુ પણ પધાર્યા છે, તેમનું આપણે સ્ટેજ ઉપર
અહીંયાથી થોડી જગ્યા કરી દેજો ભાઈ, અહીંયાથી થોડી જગ્યા કરી દો. ઓ ભાઈ લો.
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મારું નામ બારિયા જ્યોતિકા છે. હું આજે તમને દીકરી વિશે કંઈ કહેવા માંગુ છું. એમાં કંઈ પણ ભૂલ હોય તો માફ કરજો. દીકરી એટલે શું? પિતાના કાળજાનો કટકો છે દીકરી. વાત્સલ્ય સ્નેહથી છલકાતો ઘડો છે દીકરી. ઘરના દરેક સભ્યોની.